સિર મુકુટ કુંડલ તિલક ચારુ લોચન જલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. જય રામ રામ સિયા રામ રામ જય રામ સિયા રામ રામ જય રામ સિયા રામ.
સો હેલો મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જેવો પ્રીવ્યુમાં વિડીયો જોયો, આપણે એ પ્રકારનો હનુમાન જયંતિનો વિડીયો એડિટ કરવાનો છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી રહીજો, તમને બધું જ પ્રોસેસ આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયો એડિટ કરવા માટે સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન ઝેડ આર્ચીવરને ઓપન કરવાનું છે. ઝેડ આર્ચીવરને ઓપન કર્યા પછી મિત્રો, તમને આ પ્રકારની એક મેં ઝીપ ફાઇલ આપી છે, ડિસ્ક્રિપ્શનમાં ડાઉનલોડ લિંક છે, ડાઉનલોડ કરીને તેને તમારે એક્સટ્રેક્ટ here પર ક્લિક કરીને એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તેમાં બધું જ તમને Material જોવા મળશે, તેમાં તમને XML file પણ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, તમારે અલાઇટ મોશનને ઓપન કરવાનું છે. અલાઇટ મોશન ઓપન થઈ ગયા પછી મિત્રો, તમારા ટેમ્પલેટ પર ક્લિક કરવાનું છે અને અપલોડ XML જ્યાં દેખાય છે ત્યાં ક્લિક કરીને તમારે તમારી ફાઇલ મેનેજરમાં આપણે તમારી જ્યાં ફાઇલ ઝીપ ફાઇલ એક્સટ્રેક્ટ કરી ત્યાં તમારે તેમાં તમને આવી પ્રકારની એક XML file જોવા મળશે. તો તેને આપણે એડ કરી દેવાની છે. એડ થઈ ગયા પછી મિત્રો, તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને આ કન્ટિન્યુ ટાઈમલાઈન પર ક્લિક કરીને પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો છે. તો કંઈક આ પ્રકારનો તમને પ્રોજેક્ટ જોવા મળશે. તમારે પહેલાં આમ તો જીપ ફાઇલને એક્સટ્રેક્ટ કરી લેવાની છે, એટલે તમારા બધા જ ફોટા, વિડીયો બધું એમનામ લાગી જશે. ત્યાર પછી મિત્રો, આ તમારે અહીંયા જ્યાં તારીખને એવું લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે, એડિટ ટેક્સ્ટ પર જવાનું છે અને અહીંયા ક્લિક કરીને તમારે જે પણ તમારે ફોન્ટ લગાવવા હોય તે લગાવી શકો છો તમારી રીતે. ત્યાર પછી મિત્રો, કંઈક આ પ્રકારે વિડીયો એડિટ થઈ જશે. અને આમાં તમારે જો ફોટા ન આવે તો તમારે મિત્રો સૌથી પહેલાં આના પર ક્લિક કરવાનું છે અને આ કલર એન્ડ ફિલ પર જવાનું છે, પછી અહીંયા ક્લિક કરવાનું છે અને જે જે ફોટા છે તેને તમારે એડ કરી લેવાના છે. કંઈક આ પ્રકારે કલર એન્ડ ફિલ પર જઈને અહીંયા તમારે એક વીડિયો પણ આવશે, તેને એડ કરવાનો છે. સ્મોકનો વીડિયો છે, તેને તમારે લઈ લેવાનો છે. અહીંયા તમારે હનુમાન દાદાનો ફોટો જે મેં ફાઇલમાં આપેલો છે તેને એડ કરી દેવાનો. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે એક પીએનજી જોવા મળશે હનુમાન જયંતિનું, તેને એડ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો, આ સોંગ પણ આવશે તો તેને પણ તમારે એડ કરી દેવાનું છે. ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો. આવા જ editingના વીડિયો અમારી ચેનલમાં જોવા મળશે. હવે મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં.